માળીયા હાટીના શહેરમાં વોકળાને ઊંડો અને પહોળો કરવાની કામગીરીનો શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. શહેરના મધ્યમાંથી પસાર થતો આ વોકળો ચોમાસામાં પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી કરતો હતો. રૂપિયા 19 લાખ જેટલી માતબર રકમ ખર્ચીને વોકળાની ઊંડાઈ અને પહોળાઈ વધારવાનું કામ હાથ ધરાયું છે. આ કામગીરીથી સ્ટેશન પ્લોટ વિસ્તાર સહિતના વિસ્તારોમાં વર્ષોથી ચાલતી વરસાદી પાણીની સમસ્યા હલ થશે. આ પ્રસંગે ધારાસભ્ય ભગવાનજી ગરગઠિયા, લક્ષ્મણ યાદવ, દિલીપસિંહ સિસોદિયા, જીતુ સરપંચ અને હમીરસિંહ સભાપતિ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શહેરના વિકાસ માટે આ કામગીરીને મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે.
કામે જે ફલકુ નામનો વેકરો હતો એ વેકરામાં ચોમાસાના હિસાબે ખૂબ જ પાણી આવતું એટલે સોસાયટીમાં પાણી ગરી જતું. સરકારમાં અમે રજૂઆત કરી તો માનનીય મુખ્યમંત્રીશ્રી અને આપણા વિભાગના ઈશ્વરભાઈ પટેલે આ વેકરો ઊંડો અને પહોળો કરવા માટે 19 લાખ જેવી રકમ મંજૂર કરી છે. અને આ વેકરો ઊંડો પહોળો થતાં જે ચોમાસામાં પાણીની મુશ્કેલી છે એ પાણીની મુશ્કેલી નહીં રહી અને આજથી એ કામ શરૂ કરવામાં આવ્યું છે અને લોકોને માળિયાને ખૂબ જ આ લાભ મળવાનો છે. તેના હિસાબે પાણીનો રિચાર્જ પણ થવાનો છે અને જે પાણીની મુશ્કેલી પડે ભવિષ્યમાં મુશ્કેલી પણ નહીં પડે.
સરકારી બસ. સર, આપણે કેટલા દિવસમાં કામ ચાલુ થશે અને કેટલા દિવસ સુધી ચાલશે?
કામ આજની તારીખે શરૂ થઈ જશે હમણાંથી જ અને 19 લાખ જેવી રકમ, 19,41,000 જેવી રકમ મંજૂર થઈ છે. અને આ રકમ સરકાર દ્વારા પોતાની મશીનરીથી, કોઈ કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો નથી, સરકારની મશીનરી સરકારના ડમ્પરો દ્વારા આ ઊંડી અને પોળી કરવા કામે.